આદિપુરના ફાઈવ એ તથા ફાઈવ બી વિસ્તારમાં પાણી મળતું ન હોવાને લઈને સ્થાનિકોનો મોરચો ગાંધીધામ પાલિકા કચેરીએ દોડી આવ્યો હતો. પાણીની સમસ્યાના મુદ્દે આદિપુરના ફાઈવ એ તથા ફાઈવ બીના રહેવાસીઓનો મોરચો ગાંધીધામ પાલિકા કચેરીએ દોડી આવી માટલા ફોડની પ્રવૃત્તિ હાથ ધરી પ્રમુખને ચેતવણીરૂપી રજૂઆત કરી. સ્થાનિક લોકોએ પ્રમુખને રજૂઆત કરતા જણાવ્યું કે, પાણી એ માનવીની મૂળભૂત જરૂરિયાત છે, જેનાથી અમે આજકાલ નહીં પરંતુ વર્ષોથી અલિપ્ત છીએ. ક્યારેક આવે છે અને તે પણ ઓછું, જેથી અમારો બધો આધાર ટેન્કરો પર રહે છે. અમે આ અંગે નગરપાલિકા સાથે પત્રો, આવેદનપત્રો, ગત બોડીના સમયે વારંવાર રૂબરૂ આવીને સમસ્યા અંગે રજૂઆતો કરી છે, પરંતુ અમને માત્ર ને માત્ર સાંત્વના મળી છે, પાણી તો મળ્યું જ નથી. તેમજ આ વિસ્તારમાં દબાણના મુદ્દે અમે અગાઉ પણ લેખિતમાં રજૂઆતો કરી છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આ પાણીની સમસ્યાનો હલ નહીં આવે તો અમારે ન છૂટકે હિજરત કરી જવાની જરૂર પડશે અને તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જરૂરત પડશે. આ ઉપરાંત સ્થાનિકો દ્વારા ટેન્કર ઉપર નગરપાલિકાનું નામ ન હોવાથી ટેન્કર ક્યાં જાય છે તેની ખબર જ પડતી નથી અને ગાંધીધામ કરતાં આદિપુરમાં પાણી ઓછું આપવાના પણ આક્ષેપો કરાયા હતા. પ્રમુખ દ્વારા સંતોષકારક જવાબ આપી સમસ્યાનો હલ લાવવા ખાતરી અપાઈ હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
સાંભળો, હું બધા વતી ગટરનો પ્રશ્ન તમને કહી દઉં કે તમને કાંઈ પણ ગટરનો પ્રશ્ન હોય ને, મારા ફોન નંબર લઈ લ્યો અથવા રાજબાને કહેજો મને ફોન કરો, પંદર મિનિટમાં હાજર થઈ જાય. જીએસઓ બોલાવી દઉં, એ ચિંતા ન કરો.
હું તમને નંબર મોકલું બીજું તમને બીજું પણ તમે અમને નહીં કહો ને, રૂપિયા દઈ દેશો ને.
મારા નંબર ખબર તોય પણ લઈ લ્યો.
પૈસા તો
હવે તમારી વાત ક્લિયર.
ભાઈ, બધાને પૂછી લ્યો, શું કીધું? એમ જ કીધું ને કરાવો.
તમે તમારી
બધાને ઈ જ.
તમે આવજો, હું બોલાવી લઈશ.
કમ્પ્લેન કરી આવ્યો તો ગટર જામ છે. કમ્પ્લેન કરી આવ્યો, ખૂણામાં ગટર ફૂલ છે.
એમાં જીડીસી નો પ્રશ્ન જે વાત કરવાનો કયો છો મને બોલાવજો.